NAVSARI વિજલપોર વિસ્તારમાં શિવાજી ચોકથી ફાટક સુધી જવાનો રસ્તો આવેલો છે. આ રસ્તા પરની આજુબાજુ ઘણા બધા અપાર્ટમેન્ટો અને ઘરો, દુકાનો આવેલી છે, જેથી આ રસ્તા પર હંમેશા અવરજવર રહેતી હોય છે. અહીં બ્રિજ બનાવવાની કામગીરી ચાલુ હોવાથી તેનું ખોદકામ કરવા બાદ યોગ્ય પુરાણ ન થતાં માટીના ઢગલા વરસાદમાં ધોવાણ થઈ ગયું હતું. આંતરિક રસ્તાઓ પર કાદવ કીચડના લીધે ચાલકો લપસ્યા હતા. પગપાળા જવામાં પણ બાળકો, વડીલોને હેરાન થવું પડ્યું હતું. ખાડાનું યોગ્ય પુરાણ ન થતાં પહેલાં જ વરસાદમાં લોકો કાદવ કીચડને લીધે મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. સ્થાનિક લોકોને અહીંથી પસાર થવા માટે વાહન ચાલકોએ મુશ્કેલીમાં મુકાવવું પડે છે. અહીંથી વાહનો પસાર કરતી વખતે સ્લીપ થવાની અથવા તો કાદવમાં ફસાઈ જવાનો ભય રહેલો છે, જેને ધ્યાનમાં રાખીને અધિકારીઓના યુદ્ધ ધોરણે રસ્તાઓ સરખા કરાવવા જણાવ્યું હતું. અહીં ચારે બાજુ કાદવ, કીચડ અને પાણી ભરાઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. વ્રજ વિહાર અપાર્ટમેન્ટના સ્થાનિક લોકોના બાળકોને શાળામાં લઈ જવા માટે મુશ્કેલી પડે છે. આ વોર્ડના સુધરાઈ સભ્ય કે નગરપાલિકા દ્વારા અહીં આવીને તેનો યોગ્ય ઉકેલ લાવવા જણાવ્યું હતું.
એપાર્ટમેન્ટ છે. આ પુલ બનવાને લીધે બહુ પબ્લિક હેરાન થતી છે. આજુબાજુના એપાર્ટમેન્ટવાળા બી બધા હેરાન થતા છે. જલ્દી એની હવે કાળજી કરો તમે લોકો. સરકાર કંઈ આવતી નથી, વોટ જોઈએ તો લેવા આવે છે, ત્યારે પોયરાને બી બહુ તકલીફ પડે. કાદો કીચડ કરીને મૂકીને ચાલ્યા ગયા. હવે અમારે કેમ કરીને ચાલવાનું અહીંયા?
આ કેટલા દિવસથી સમસ્યાઓ તમારે?
ઓ 10 દિવસથી તો ચાલ્યા જ કરતી છે.
કોઈ અધિકારીઓ કોઈ આવ્યા મુલાકાત લીધી?
કોઈ નથી આવે આજ દિવસ સુધી, જોવા બી નહીં આવે કોઈ.
તમે કોઈને જાણ કરી ખરી સમસ્યા માટે?
હજી જાણ કરી નથી, પણ એ લોકો આવે જ નહીં તો કોઈ આવે તો અમે જાણ કરીએ ને અગાડી ગયા નથી જાણ કરવા.
શિવાજી ચોક વિજલપુરથી જતો રસ્તો જે છે એ વ્રજવિહાર એપાર્ટમેન્ટ તથા આજુબાજુના જે લોકો છે એ લોકોને અમારા લોકોને બધાને અહીંયા પુલ બને છે. એ પુલના કારણે અહીંયા જે રસ્તો બનેલો છે એ રસ્તા ઉપરથી જતા આવતા બધા જ લોકો વાહનોવાળા બધા પડી જાય છે. અને હવે અહીંયા એટલો રસ્તો બિસ્માર થયેલો છે કે કોઈ સાયકલવાળા કે કોઈ બિચારા ચાલી શકતા બી નથી. વૃદ્ધો, રિક્ષાવાળા, સ્કૂલોવાળા બધાને તકલીફ પડે છે. અને જે વખતે ચૂંટણી હતી એ વખતે બધા વોટિંગ લેવા માટે બધા દોડી દોડીને આવતા હતા અને હવે પછી કોઈ ચકવા બી આવતું નથી, કોઈ જોવા માટે બી આવતું નથી. હવે તો અમારા રસ્તાનું કરવાનું શું? અમારું અત્યારે કેટલી બધી તકલીફો પડે છે. અહીંયા માટી બધી ચીકણી થઈ ગયેલી છે, સ્કૂટર કે બાઇકો નીકળતા નથી. તો અમારે કોના આગળ જઈને અમારે ફરિયાદ બધી કરવાની? અમારે આ બધું એટલે સરકાર કે નગરપાલિકાવાળા જે તે સાહેબ અધિકારીઓ જે હોય હવે અમારા આ રસ્તાનો જલ્દી જલ્દી નિકાલ લાવે અને ઉકેલ લાવે એ માટે જ અમે એ પ્રાર્થના કરીએ છીએ. ભગવાન એમને શાંતિ રાખે, સુખી રાખે, પણ આ અમારો રસ્તો જલ્દી બનાવો.
અત્યારે આ રસ્તા પર આવતા જતા કોઈને સમસ્યા થઈ ખરી? કોઈ
હા, અત્યારે આવતા તો રસ્તામાં મને પોતાની સમસ્યા થયેલી છે. હું પોતે જ પડી ગયેલો છું અહીંયા પુલના નાકા ઉપર. અને એની દવાના બિલો બી બતાવું તમને, હાલના મારા દવાખાનાના આજના બિલો બતાવું. હું પોતે જ પડી ગયેલો છું, એટલા માટે તો આ બધી હૈયા વરાળ કરું છું બધા.